હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? સ્વાગત છે તમારું બનાસવાળા ઓફિશિયલ ચેનલમાં. અને આજે અમે આવ્યા હતા એવા ચચાસણા ગામે, એટલે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં હમણાં ગબ્બરભાઈને ને આપણે સુબાબેન ઠાકોરને બધાને વિરોધ ચાલી રહ્યો એવા એસ.એમ ઠાકોરના ઘરે. તો એસ.એમ ઠાકોર હમણાં થોડા દિવસ પહેલે થોડા ઘણી માર ખાધી હતી. તો મિત્રો, એવું તો હવે થોડા ઘણું ચાલતું રહેવાનું છે. અને એસ.એમ ઠાકોર અત્યારે પણ દવાખાનામાં જ છે, થોડા ઘણા ટાંકા આવેલા છે અને માથામાં થોડું વાગ્યું છે.
હે ભયા, ચમ દવાખાને લઈ ગયા?
બોલો બોલો ભાઈ. લઈ ગયા એસ.એમ ઠાકોરને આપણે.
પણ હમણાં તો જો કોણ ઊભું છે?
એવું તમે ક્યાંથી આવ્યા ભાઈ?
હાજા સા પાણી વાળા કરી.
એટલે પણ પૈસા આ તમે આ હવે તમે અમારે શું કહેવું આ માણસો?
અફાવું એ તો ઝઘડા બીજા હતા. માર કાકે ને કાકે હમણાં મને તો હેઠો હડિયાઈ નાખ્યો કે પાણી વાળવા હતા એવી અફા એમ પડતો ને વીડિયા બીડિયા નથી બનાવવા.
પણ પૈસા બા આ માણસો તમે અમારી આબરૂ ઘટાવો એવું કરો છો યાર. હવે લ્યો, આ એસ.એમ ઠાકોર અને અમુક માણસો વાતો કરે કે માર્યા છે, આમ કર્યું તેમ કર્યું. ભાઈ, શું છે?
એટલે આપણા માતાજીની દયાથી આપણને કંઈ નથી થયું યાર. એ તો થોડું ઘણું થાય, પણ તમને ખબર છે ને કે તમારો ભાઈ જેમ તેમ નથી, એકદમ ઘોડા જેવો અને બધાની માં ફાડું ઇન્સ્ટાગ્રામમાં.
ભૂકા કાઢવાના છે.
તમ તાર જે ખોટું કરશે તો ગાળે બોલશે જાહેરમાં, એને તમે રોસ્ટ વિડીયો બનાવવા બેઠો છું. ભલે એડમ પાણી પાણી વાળતો વાળતો ભણાવું પણ ભણાવીશ.
હા, એમાં તો કાંઈ નવાઈની વાત જ નથી. આપણે રોસ્ટિંગ વિડીયો તો બનવાના છે ને બનતા આયા છે અને બનાવવાના છે જ. એમાં તો કાંઈ એમાં પછી કાંઈ એવું થોડું કે આપણે બે ચાર માણસો ધમકી આલે એટલે બંધ કરી નાખવાના.
હે તાર મહેમાન, તમને એવા સમાચાર કોણે આલ્યા કે અમે દવાખાને થા?
બોલો બોલો. અરે ભાઈ, અમે તમારા વિડીયા જોવા છે. આ પબ્લિક આ કેટલા ભૂકા કાઢી નાખે એટલા વિડીયા આવે છે YouTube.
એટલે આ પબ્લિકની વાત કરો છો?
હા.
એટલે સપોર્ટ કરવા વાળા સપોર્ટ કરે ને, આપણા વિરોધીઓ તો બધા વિરોધીઓ ચેવા છે ખબર છે?
હા.
એમ કે છે મારા બેટા કે એસ.એમ ઠાકોર હોય છે ને તેમ છે ને એમ કરી કરીને વ્યૂઝ લઈ જાય રહ્યા છે. અમે જે દવા કરે છે ભાઈ, આઈડમ પાણી વાળા છે.
તો મિત્રો, તમે જોયું ને, આ એસ.એમ ઠાકોર આઈડામાં રોજ 2-3 દિવસથી પાણી વાળે છે અને ખોટી અફવા ફેલાવે છે માણસો કે એસ.એમ ઠાકોર દવાખાને છે, હાથ પગ ભાજી નાખ્યા છે, આમ કર્યું છે, તેમ કર્યું છે. હવે મહેરબાની કરો યાર, અને આવા જઈને ગપ્પા ઓછો મારો અને અમારા નામે યાર શોકમ આમ તમે હુરિયા થડ્યા છો.
ઘોડા જેવો હતો એવો ને એવો આ ભાળો રૂપાળો લાગુ રો હશે.
છે ને, એમ તો અમારો લાડો.
રૂપાળા
હા. બસ અમારે અને એક મિનિટ ભાઈ, તમે શાંતિ રાખો. આપણે આ માણસોને કહી દઈએ, જેટલા પણ આપણો વિડીયો જોવે છે એ લોકોને કહીએ, આપણી જોડે એક જ વસ્તુની ખોટ છે એસ.એમ ઠાકોરને. બધું આમ તો હાસિલ કરી નાખ્યું છે, ફોલોવરે મળી ગયા છે ને રૂપિયા છે, ગળામાં હોનાના દોરાય છે, બબી તોલાના. એક નાની એવી લાડી ગોતવાની બાકી, શું કહેવું?
એટલે એ પૈસા માટો માટો.
એટલે ગોતી હાલ તો ને વાંઢા મરી જાય છે છોકરા.
તો મિત્રો, હજી સુધી આપણે લગ્ન નથી કર્યા. બધા એમ કહેતા હતા કે તમે લગ્ન કરી નાખ્યા છે, આમ છે તેમ છે. એટલે હગાઈ નથી કરી એને વાંઢા રાખડા.
ના, નથી થયા. એટલે ક્યાંય તમારા ધ્યાનમાં હોય તો કહેતા રહેજો તો વળી અમારે
એટલે ઓલું ગીત છે ને કાંક, અમારા ભાઈબંધો બૈરા લઈને ફરે, એ અમે પણ વાંઢા ટાટ ફરીએ.
પૈસા તો મિત્રો હવે
હવે મિત્રો કાંઈ નહીં, હું થોડી ઘણી બુધાલાલ ખવડાવી લાખો ભૂડું મારે થઈ રહી છે.
બુધાલાલ નથી પૈસા, 10 રૂપિયા હાલો, તમે લઈ આવો.
મળવા એને આપણે.
પણ મન તો
હા,
નહીં ખાતા ને આપણા કન
ભાઈ સાહેબ ચા
એક તો અમે તમને મળવા
માગે છે લો.
હું બારે
આવ્યા ને યાર, તમે અમારા જોડે ભૂધાલાલ માગો એમ થોડું ચાલે યાર. જોવો તો ખરી,
સારું. તો તમે મને સપોર્ટ કરવા આવ્યા છો કે પછી વિરોધમાં? ના ના, સપોર્ટ કરવા આવ્યા છો ને?
અમે આમ તો સપોર્ટ કરવાનો. હા
એટલે ઓહો હો, ઐડા વેણવાના મારે બાજી, મને સપોર્ટ કરો, ઐડા વેણવરાવો તમે તારે.
હા, જો અરે અરે
હેડ, આ બધું બંધ કરો, આ બધું બંધ કરો, હેડો ઐડા વેણવા, મને સપોર્ટ કરો, મારે એવો સપોર્ટ જોવે છે.
અરે અરે તમને સપોર્ટ કરશે પણ આ માણસોને તમે કહો કે
હેડ તમે. એટલે લે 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 લે, આ તો સપોર્ટ કરવા આવ્યા. હાલો તમને સપોર્ટ ભીડામાં તો તમે મોરે છો, મોરે છો, અમે આવા છો થેલીઓ ને દાંતેડા લઈ લઈને જો હું આવરો છું.
એ વાત સાચી છે, પણ આ માણસોને તમે કહો કે અમારી ચેનલને થોડા ઘણી સબસ્ક્રાઈબર કરે, શેર કરે.
હે ભયા,
તમે અહીં આવજો યાર, આવો ને આપણે બેન માથાકૂટ થાય છે અભી હાલ.
હે હે, આ તો ફસાયા, આપણે આઈડા વેણો લઈ દે એમ છે લ્યા.
હા, અમારી ચેનલને
અલા શેટારો શેટારો, મને કહેવા જો. તો હેલો મિત્રો, બનાહવાળા ઓફિશિયલ ચેનલ તમારી ખુદની છે ને? સોરીને લાયા નહીં ને પાછા?
અરે થોડુંક ના ચોરી ને ઘરની
જો તો બનાહવાળા ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આવું બધું કરશો ને તો અહીંયા તો ફોલાઈ ફોલાઈને જેટલા સપોર્ટમાં આવે ને બધાને અડ્યા જ વેણવરાવા છે, બરોબર?
બસ.
આ અમારા ગામમાં આવ્યા એટલે જેટલા આવ્યા એટલા બધા બારી અડ્યા જ વેણવરાવાના છે. આપણે મજા કરવાની છે.
તો મિત્રો હવે મહેરબાની કરીને કોઈ આ મળવા આવતા નહીં એસ.એમ ઠાકોરને. બાકી હે આ બધા આઈડા તમારા સારું જ વાયા છે આમાંથી.
આ મને ખબર હતી કે આપણે કાંઈ થાય તો ભાઈબંધો મળવા આવે.
વાહ,
5 વીઘા અયડા ઘરનામ વાયા અને 10 વીઘા ભાગે વાયા, 15 વીઘા અયડા છે. એટલે આ શેટું જાક શેટું મારું હાહરું શેટું 15 વીઘા ભાગે વાયા છે.
ચેટું રાખે એટલે પણ ચાવ. હા
એટલે આ બધું શું છે કે આ બધું યાર મતલબ જે એમ કે ને કે અમે તમને સપોર્ટ કરવા એવા ને એવા એડમ જ ઘાલી જવાના, બીજી વાત જવા જો.
બસ ચાલુ જ રાખો,
એવો સપોર્ટ યાર, એવો સપોર્ટ મળતો હોય તો બીજું જોવે શું?
બસ આ જ ધંધો કર.
હાર લ્યો, હવે બંધ કરો આ બધું, આપણે એડા વેણવાના. Thank you.
બરાબર.
જય.